દલિત યુવકને અપશબ્દ બોલનાર અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણીએ આપ્યું રાજીનામું. 2 દિવસ અગાઉ દલિત યુવકને ધમકી આપી અપશબ્દ બોલવાના આરોપમાં ચેતન ધાનાણી વિરુદ્ધ તાલુકા પોલીસમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. જ્યારે આજે ચેતન ધાનાણીએ જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીને લેખિતમાં રાજીનામું આપ્યું. અપશબ્દ બોલનાર તાલુકા ભાજપના પ્રમુખે નૈતિકતાના ધોરણે રાજીનામું આપ્યાનો સ્વીકાર કર્યો. તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીએ આપેલા રાજીનામા બાદ સહકારી નેતા દિલીપ સંઘાણીની સોશિયલ મીડિયા પોસ્ટે ચારેકોર ચર્ચા જગાવી. દીકરીના નિહાપા લાગ્યા લખીને દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી. જો કે કઈ દીકરી અને નિહાપા કયા મુદ્દે તેને લઈ પોસ્ટમાં કોઈ ઉલ્લેખ નથી. સહકારી નેતા દિલીપ સંઘાણીની આ પોસ્ટથી રાજનીતિ પણ ગરમાઈ. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે પ્રતિક્રિયા આપી કે સંઘાણીની આ પોસ્ટ મુદ્દે મારે કશું કહેવું નથી. મારો મુખ્ય મુદ્દો ખેડૂતોનો છે. ભૂતકાળમાં કંઈ બનાવ જિલ્લામાં બન્યા હશે તે મુદ્દે દિલીપભાઈએ પોસ્ટ કરી હશે.
ખેડૂતોનો છે. ટ્વીટ કરતા પણ આ મુદ્દો મોટો ખેડૂતોનો છે. ટ્વીટની અંદર એણે ઉલ્લેખ કર્યો છે કે એક દીકરીની હાય લાગી, ભૂતકાળમાં કઈ બનાવ જિલ્લાની અંદર બનાવ બન્યા હશે એ બારામાં ટ્વીટ થયું હશે, પણ એ દીકરી કરતા કેટલી બેન દીકરીઓ આજે ખેતરમાં કામ કરે છે, કેટલા મા બાપો ખેતરની અંદર મજદૂરી કરે છે. એ ટ્વીટની સાથે આ વાતને એટલા માટે જોડી રહ્યો છું કે કેટલા ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો એ ખેતીની અંદર પોતાનો પરસેવો પાડે ને એના હાથમાં આવેલો મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો. ત્યારે આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ અને અપેક્ષા રાખીશ કે અમને સહકાર આપશે.